જો તમારો કોઈએ અસ્વીકાર કર્યો છે તો તમે એનો સ્વીકાર કરી લ્યો. જો તમને કોઈએ પ્રેમમાં તરછોડ્યા છે તો તમે પણ જવા દ્યો. જો તેઓએ તમારા બદલામાં બીજાને પસંદ કરેલ છે તો તમે પણ આગળ વધો. જેને તમે ચાહો છો એ બધા જ તમારી સાથે નથી રહેવાના. જે બધાનો વિશ્વાસ તમે કરો છો એ બધા જ વફાદાર પણ નથી હોતા. એવા માણસોને હું છોડીશ જ જે મારી જિંદગીમાં નથી રહેવા માગતા. મેં એવા માણસો પણ ખોયા છે જે મારા માટે મારી દુનિયા હતા, છતાં પણ હું અત્યારે બરોબર જ છું. બધા કરે એમ જ કરવું એ જરૂરી નથી. જે તમને શાંતિ આપે એવું જ કરવું. તમને ખબર જ પડી જશે જ્યારે કોઈ તમારી સાથે ખરેખર સાથે જ છે એવું વર્તે એ. કારણ કે ઉર્જા ક્યારેય ખોટું ન બોલે. Energy never lies. હંમેશા તમને જેવું લાગે એવું જ કરો અને જે સત્ય તમને અનુભવાય છે એના બીજા માટેને સારું લગાડવા માટે અસત્ય ન બોલો. લોકોને સમય આપો, લોકોને સ્થાન આપો, પણ કોઈની પાસે કાયમ સાથે રહે એવી ભીખ પણ ન માગો. એમને ભટકવા દ્યો. જે તમારા માટે બનેલ છે એ હંમેશા તમારું જ છે. મને હંમેશા ત્યારે સારું જ લાગે છે જ્યારે લોકોને ખબર ન હોય કે હું કોણ છું અને હું શું કરું છું. તમે બધી જ પરિસ્થિતિ અને એની અસરો પર કાબુ ન મેળવી શકો, પણ તમે તે પરિસ્થિતિનો કેમ સામનો કરો છો અને એ પરિસ્થિતિમાં તમારો સ્વભાવને તમે કાબૂમાં રાખી શકો છો. સારું કરો, એ પાછું આવશે, એ પણ અણધારી જગ્યાએથી. તમારી પાસે જે છે એનાથી તમે આનંદિત રહ્યો જ્યાં સુધી તમારે જે જોઈએ છે એ મેળવવા કામ કરો છો ત્યાં સુધી. હંમેશા યાદ રાખો કે કંઈક સારું થવા માટે જ કંઈક પૂરું થતું હોય છે.